બોલો શ્રી પાર્શ્વનાથ ભગવાન.
હાથ જોડીને ઉભા રહો. શાંતિની ઉદ્ઘોષણા રૂપ પાઠ થાય છે. આ પાઠના પ્રભાવે અને આ પાઠના મુહૂર્તના પ્રભાવે સમસ્ત વિશ્વની અંદર, આપણા કુટુંબની અંદર, પરિવારમાં, સમાજમાં, સંઘમાં બધે શાંતિની સ્થાપના થાય એવી ભાવના સાથે શાંતિ પાઠ. દુઃખ શોકાદિ દોષ અજીતાય વિતારે નમઃ શ્રી શાંતય તસ્મૈ વિહિતા શિવ શાંતય શ્રી શાંતિ જીન ભક્તાય ભવ્યાય સુખ સંપદાં શ્રી શાંતિ દેવતા દેયાદ શાંતિમપનિયતામ દેવી ચરંબામય સિદ્ધિ બુદ્ધિ સમન્વિતા સિદ્ધે સુતા ગૌરી વિતનસ્તુ સમેત રાજી પદ્મજ્ઞા દેવી પદ્માવતી સદા સુપ્રસા મામ પાતુ સંરક્ષણાવલી શંખ ચક્રધરા ચારુ પ્રજ્વલત જંતિકા
લોટો દે, લોટો લોટો દે, લોટો પી લોટો દે, થાળી દે, લોટો દે.
આ થાળી અને થાળીથી. હા, લોટો હોય તે હવે લોટામાં ભરે ને.
હા, લોટા લો,
લોટામાં ભરો, લોટામાં.
ઓ લોટો ભરો, લોટો.
શ્રી કુબેર નરારૂઢ સ્તંભ પાતુ બોધયા ઓમ શાંતિ સમામ પાયા દોપાયા શ્રી લક્ષ્મી લોક શ્રીમત્
હા, લોટામાં થાળીથી લોટામાં ભરો.
શ્રી ચક્ર પ્રમુખાય જીન શાસન સંસ્થિતા દેવી દેવ સુધન્યતિ દૂરમ વૃક્ષંતુ પાયત શ્રીમદ વિમાનમારૂઢા માતંગ યક્ષ સંગતા સમામ પાતુ સિદ્ધાયિકા પાતુ ચક્ર પાણે પાતે સુધારિણી. ઓમ પુણ્યહમ
ઓમ પુણ્યહમ પુણ્યહમ પ્રિયંતામ પ્રિયંતામ.
હવે બોલો એમ બોલશો બધા. ઓમ સ્થાવરે તિષ્ઠ તિષ્ઠ સ્વાહા.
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 એક જ મિનિટ, વાસ્કેટ નાખી દઉં પછી તમે સ્થાપના કરજો. શ્રી મંત્રથી વાસ્કેટ થાય છે સ્થિરી શિલાના પાટના જિનાલયના સ્થિરીકરણ માટે.
સાંભળો.
સામાનના કહી દઉં. ઓમ નમઃ. સામાનના કહી દઉં. ઓમ નમઃ.
થાળી થાળી.
બોલો જય જય શ્રી
એવી ભાવના સાથે બધા શિલાને સ્થાપન કરજો કે આ શિલા સ્થિર રહે, આખો જિનાલય સ્થિર રહે. ગમે તેવી કુદરતી આફતો વચ્ચે પણ આપણા જિનાલયને ઊની આંચ ન આવે એવી ભાવના સાથે આ સ્થિરીકરણ મંત્ર છે, એવી ભાવનાથી સ્થાપના કરજો. આવી જાઓ પરિવાર વાળા બધા.
ઓમ પુણ્યાહમ પુણ્યાહમ ઓમ પુણ્યાહમ પુણ્યાહમ
પ્રિયંતામ પ્રિયંતામ
પ્રિયંતામ પ્રિયંતામ
ઓમ પુણ્યહમ પુણ્યહમ
ઓમ પુણ્યાહમ પુણ્યાહમ
પ્રિયંતામ પ્રિયંતામ
પ્રિયંતામ પ્રિયંતામ
ઓમ પુણ્યહમ પુણ્યહમ
ઓમ પુણ્યાહમ પુણ્યાહમ
પ્રિયંતામ પ્રિયંતામ
પ્રિયંતામ પ્રિયંતામ
ઓમ પુણ્યહમ પુણ્યહમ
ઓમ પુણ્યાહમ પુણ્યાહમ
પ્રિયંતામ
બીજું તબકડું રસ ભરાઈ લઈ.
પ્રિયંતામ પ્રિયંતામ
અરે આ ધોળો છે, ધોળો બીજો તબકડું લઈ આવ.
બધે જ બનાવવા માટે.
ત્યાંથી ધોળું બીજું એક તબકડું બનાવીને લાય. લઈ જા, આમાં આમાં ધોળું બનાવી લે. મુહૂર્ત કરે ત્યાં લગી એમને ધોળું
બાકી કોઈ ભરતભાઈ, કોઈ બાકી છે?
પતી ગયું.
આવો ના જલ્દી જલ્દી.
પ્રિયંતામ પ્રિયંતામ
થોડું થોડું હાથ રાખો, બે બે ત્રણ જણા
હાથ અડાડો બધા, હાથ અડાડો. ઓમ પુણ્ય. બોલો શ્રી પાર્શ્વનાથ ભગવાન કી જય. બોલો શ્રી સુમતિનાથ ભગવાન કી જય. બોલો શ્રી શીતલનાથ ભગવાન કી જય.
ઓમ નમો ભગવતે સ્વામિનાથાય.
ઓમ નમો ભગવતે શ્રી શીતલનાથાય. ઓમ નમો ભગવતે શ્રી શીતલનાથાય. શીતલનાથાય વાલા શીતલનાથાય. ની અંદર દેવલોકના ટુકડા જેવું સંગે મરમરનું ભવ્યાતિ ભવ્ય જિનાલયનું નિર્માણ આ બેરાવાળા પરિવાર તરફથી થઈ રહ્યું છે. અજયભાઈ બે અજયભાઈ તરફથી, બે તરફથી જે બિલ્ડરો છે, બિલ્ડિંગો બાંધે છે, એટલે અમારી ભાષામાં થોડું નેગેટિવ કામ કહેવાય આરંભ સમારંભનું, પણ સાથે સાથે આવા મંદિરો બાંધે છે એ બહુ જ પોઝિટિવ અને આનંદનો વિષય છે. મૂળ નાયક શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્મા બિરાજમાન થવાના છે. શાહીબાગની અંદર પ્લેટિનમ હાઇટની અંદર પણ શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્માની પ્રતિકૃતિ જેવા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન આ બંને બિલ્ડર પરિવારોએ બિરાજમાન કર્યા. શાશ્વત સ્કાયની અંદર પણ આ બે હૂબ જાણે શંખેશ્વરમાં જ આપણે બેઠા હોઈએ એવી અનુભૂતિ કરાવે એવા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન બિરાજમાન કર્યા. અને અહીંયા શાશ્વત હાઇટની અંદર પણ એમને શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન સાથે પ્રેમ કો, લેણું કો, ભક્તિ કો, ઋણાનુબંધ કો, લાગણી કો, કેમ કે અમે બધાને શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન જ ફળતા હોય છે, એના ઉપર જ વધારે શ્રદ્ધા હોય છે. એટલે અહીંયા પણ શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ પરમાત્મા બિરાજમાન થશે. સાથે સાથે આજે આપણા માટે બહુ જ આનંદ કો, ગૌરવ કો, ખુશી કો, સૌભાગ્ય કો એનો એક વિષય એ છે કે આ જિનાલયની અંદર પ્રાચીન અને પ્રભાવક, એકવાર તમે સમજી રાખજો, ઉપરથી નીચે પટકાઈ જઈએ ને, અમારી પાસે પાંચ પાંચ સાત સાત વર્ષથી એવા ભક્તોની ડિમાન્ડ છે કે સાહેબ પચાસ લાખ રૂપિયા આપે ને કરોડ રૂપિયા આપીએ, એક પ્રાચીન પ્રતિમા અમને ક્યાંકથી લાવી દો, પણ આ મળતી નથી. પણ આ તમારા બિલ્ડરોનું, તમારા એમ હા એ બધું કહું છું ભાઈ, પેલા તમારું પુણ્ય તો કામ કરે કે નહીં યાર? બધે ના પાડે અને તમને હા પડી જાય, બીજાને ના પડે અને તમને હા પડી જાય, એની પાછળ તમારો નિસ્વાર્થ ભક્તિભાવ પુણ્ય કામ કરતું હોય છે. ચારસો વર્ષ પ્રાચીન સાચા સુમતીનાથ ભગવાન જે માતર તીર્થની અંદર બિરાજમાન છે. અને હંમેશા એક આપણામાં માન્યતા છે, કહેવત છે કે સો વર્ષ જૂની પ્રતિમા થાય એટલે તીર્થ સ્વરૂપ થઈ જાય, ઓટોમેટિક તીર્થ સ્વરૂપ થઈ જાય. સુમતીનાથ ભગવાન જોઈને આંખડી ઠરી જાય. એન્ટિકની દુનિયાની અંદર પણ જેમ જેમ ક્રોનોલોજીકલી જૂની થતી જાય, આપણે કોઈ રૂપિયાના પૈસાથી નિસ્બત મતલબ નથી, પણ ક્રોનોલોજીકલી પણ એની કરોડો ને અબજોમાં કિંમત થાય. પણ આપણે તો પરમાત્માની ભક્તિ, પરમાત્માનો પ્રભાવ, પરમાત્માની પ્રાચીનતા એને પામીને આપણે જોઈએ છે. આજની નવી પ્રતિમામાં એવો ભાવ નહીં જાગે, પણ પ્રાચીન પ્રતિમામાં દર્શન થાય ને ભરતભાઈ, નાસ્તિક માણસ પણ છે ને એક વાર છે ને એની નજર ચોંટી જશે, એના મોઢામાંથી નીકળી જશે, શું ભગવાન છે, શું પ્રતિમા છે, આ ચામ છે પ્રાચીન પ્રતિમાનો. અને આવા સુમતીનાથ ભગવાન અને શીતલનાથ ભગવાન નાગજી ભૂદરની પોળમાંથી. અને આ ટ્રસ્ટી મહોદયની એક તમને કદાચ ખબર નહીં હોય, આ ભગવાન વર્ષોથી ત્યાં પ્રતિષ્ઠિત અને બિરાજમાન હોય ને, અને આ ટ્રસ્ટીઓ વહીવટ કરતા હોય એટલે સગા દીકરા કરતા પણ વધારે પ્રેમ લાગણી એમના હોય, ઋણાનુબંધ હોય. પણ એમણે આ ભગવાન અહીંયા કરતા શાશ્વત હાઈટમાં સારી રીતે સચવાશે, વધુ પૂજાશે એવી એક ભાવનાથી ખૂબ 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 ઉદારતા કરીને કદાચ એમ કહેવાય ભરતભાઈ પોતાના આ કાળજા ઉપર વજ્ર મૂકીને આ રજા આપી હશે અને બહુ સંમતિ આપી અને આ ભગવાન આપ્યા. નાગજી ભૂદરની પોળ, એમના ટ્રસ્ટીગણ, એમણે આ શાશ્વત હાઈટ અને આ બે બિલ્ડર પરિવાર ઉપર બહુ જ મોટો ઉપકાર કર્યો છે. આજે આ પ્રતિમાને પહેલી નજરે જોઈ અને હું પણ સ્પેલ બાઉન્ડ થઈ ગયો, આંખડી મારી ઠરી ગઈ. જેટલી પ્રાચીન અને પ્રભાવક પ્રતિમાના બેસણા અહીંયા હોય, આસપાસનું પરિસર એની પણ ઉન્નતિને આબાદી થઈ જાય. તમે માત્ર બે કે ત્રણ વર્ષની અંદર જોશો કે આ શંખેશ્વર પાર્શ્વનાથ અને આ બે પ્રાચીન પ્રતિમાના પ્રભાવે આ એરિયાની આધિ ભૌતિક ઉન્નતિ, આપણે રૂપિયાના પૈસાની એટલી ઉન્નતિ નથી જોવી, પણ આધ્યાત્મિક ઉન્નતિ પણ બહુ જ સમજા ચાર ચાંદ લાગે એવી થઈ જશે. જલ્દી આપણે એવી પ્રાર્થના પરમાત્માને કરીએ કે દેરાસર જિનાલય બહુ જ ટૂંકા ગાળાની અંદર ભવ્યાતિ ભવ્ય અને સુંદર રીતે બને, જલ્દીથી જલ્દી પ્રતિષ્ઠા થાય. અને આ બંને પ્રાચીન ભગવાન અત્યારે આપણે એમને ત્યાં પરોણા રૂપે ચલ પ્રતિષ્ઠિત કરવાના છે. હજારો દાખલા અમે જોયા છે કે ભગવાનના આમ બેસણા થાય ને પરિસરની અંદર અને જાઓ જલાલી ઉન્નતિ અને આબાદી ચાલુ થઈ જતી હોય છે. તમારો પુણ્યોદય છે કે આજથી આ પરિસરમાં બે પ્રાચીન અને પ્રભાવ
ઉચકાશે.
આ બાજુ સુમતીનાથ, આ બાજુ શીતલનાથ.
હા, એટલે અહીંયા સુધી સાથીઓ સાથીઓ આ કરો ને અહીંયા ભાભી જલ્દી, પછી બીજો કરજો હો. હા સાહેબજી, પધરાવે છે.
સાહેબજી.
સાહેબજી પધરાવે છે, પધરાવે છે અહીંયા. બોલો, શ્વાસ રોકીને પધરાવજો. બોલો સુમતીનાથ ભગવાન કી જય.
બોલો સાચા સુમતીનાથની જય. માતરના સુમતીનાથની જય.
બોલો શીતલનાથ ભગવાન
આગમન તારું આગમન.
બોલો શીતલનાથ ભગવાન કી જય.
વકલીના શ્રી શીતલનાથ ભગવાન કી જય.
ચાલો હવે ચૈત્ય વંદન કરીએ, ભગવાનની ભક્તિ કરીએ. હા, પછી કરી લેશે. આપણે ભગવાનની શાંતિ. દર્શનમ
દેવ દેવસ્ય દર્શનમ પાપનાશનમ દર્શનમ સ્વર્ગ સોપાનમ દર્શનમ મોક્ષ સાધનમ.
શ્રી પ્રભુ દર્શન કરે તે દ્રષ્ટિને પણ ધન્ય છે.